તો ફાઇનલી ગાઈસ જો અમારો ભાઈ બહેન આવ્યો ગયો છે. ક્યાંથી ફિરકી લાવ્યા? બહુ મોટી ફિરકી છે. હું
બહુ મોટી છે.
આવું કાંક છે. હવે આંટી પેટ લગાડવી, હવે કેવા લાગે?
દસ હજાર એવું લાગે.
વાહ, હવે હાથ પાય ના રહેતો એક તો. કેમ છો બધા અને કેમ છો યુટ્યુબ ફેમિલી? નવા બ્લોગમાં સ્વાગત છે. કેટલા દિવસથી બ્લોગ નહોતા આવતા, કે એમાં મારો મોબાઈલનો કેમેરો બગડી ગયો હતો એટલે નહોતા આવતા. અને ફાઇનલી ગાઈઝ આપણે નવો મોબાઈલ લઈ લીધો છે અને અત્યારે વીડિયો બને છે, એ નવા મોબાઈલ જ બને છે. અને આ તમને ખબર જ હશે બધાને ઉતરાયણ છે અને આપણે કાંગણ બાંગણ સાંજે બાંધી લીધા હતા અને આપણે અગાશીમાં હવે જાવી પતંગ ચગાવવા અને ઉપરનો કેવો નજારો છે એવો વિડીયોમાં ઠેર સુધી બનાવી રહેજો, હું તમને બતાવીશ. અને ફૂલ મોજ કરવાની છે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફટાફટ તમને ઉપર બતાવીશ. અને આપણે ટેડી
તો ફાઇનલી જો ગાઈસ, કેટલા બધા પતંગ છે આમાં, બધા ભેગા છે. પંજાબના છે, નડિયાદના છે, ખંભાતના છે, એ બધા મિક્સ પતંગ છે, તમે જોઈ શકો છો.
કેટલા બધા છે?
તો ફાઇનલી ગાઈસ જો મસ્ત મજાના તૈયાર થઈને આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. અને અહીંયા અત્યારનો નજારો જો તમને હું તમને બતાવીશ, સવાર સવારનો નજારો જો ચારે બાજુ પતંગ ચગે છે અને આપણે ધાબા પર આવ્યા છીએ પતંગ ચગાવવા. અને વિડીયોમાં બનાવી ઠેઠ સુધી, હું તમને મસ્ત મજાના પતંગ પતંગ ચગાવશું અને આપણે બધા પતંગ ચગાવવાના છે એક એક. તો ફાઇનલી ગાઈસ જો મારા મિત્ર આવ્યો છે ભાઈબંધ પતંગ ચગાવવા અને પંજાબથી ફિરકો મગાવ્યો છે. જો તમે બહુ મોટો ફિરકો છે ને, તમે જોઈ શકો છો આવો કાંક છે એનું ખોખું છે અને મસ્ત મજાનો લાવ્યો છે. અને હવે એ લઈને હવે પતંગ ચગાવી અને કેવા પતંગ કાપ. તો મિત્રો ફિરકો તમે જોઈ શકો છો, કવડો મોટો ફિરકો છે અને આનથી પતંગ.
જો ભોલાભાઈ પતંગ ચગાવે છે ફિરકો લેન કોને.
તો ફાઇનલી ગાઈસ જો અમારી આવી ગઈ છે ભાણીબેન મામાના ઘરે ખેર કરવા અને પતંગ લઈને આવી છે અમારી ભાણીબેન ફુગા ફુગા.
અમારે જો આ બધા પતંગ ચગાવે છે. ખેરમાં લેટ વહી જાય ને બહુ મોટો પ્રોબ્લેમ છે. અને જો હવે પેટીઓ બંધ છે અમારે ખાલી.
લાઈટ નથી અમારે.
અને આ અમારા અલ્પાબેન આવી ગયા. જો પતંગ પતંગ લાવ્યા કાંઈ?
કાંઈ ના લાવે, બંકોડા લાવે.
અને અમારા અલ્પાબેન પંપુરા વગાડે છે અને અમે ક્લિયર કરવાની ફૂલ બાકી છે. તમારે કાંઈ
કપડાં ને એવું કરી નાખ્યું.
તમારે કાંઈ કેવું છે?
અમારે કાંઈ ના કેવું, આમ તૈયાર પાછા આવી.
હા.
તો મિત્રો, તમે પતંગ પતંગ ચગાવો તો ધ્યાન રાખો, દોરી બોરી વાગી ન જાય, ગળા બળા કપાઈ ન જાય અને પક્ષીની અને એની બહુ ધ્યાન રાખવાની અને ચાઇના દોરી નહીં વાપરવાની.
ફાઇનલી કાંઈક બધા પતંગ ચગાવે છે, બાંગુ નાખે છે. આ ભાવેશભાઈ, બેન, પપ્પો, આ કાળું અને આ બધા બાંગુ નાખે ઘેરમાં અને ફૂલ બાકા ચૂકી ગયા આપણે. જો, અને આ ફિરકો એટલે ફિરકો છે મોટા. જો, આવું આપણે કોઈ ભાડો નથી. જો, તો ફાઇનલી ગાઈસ, જો અમારા મમ્મી પણ પતંગ ચગાવવા આવી ગયા છે ધાબે અને અમારા મમ્મી હવે પતંગ ચગાવે છે અને આના કાંગલ બાંધી નાખે. મારા મમ્મી પતંગ ચગાવે છે. તમને વીડિયો બનાવી લેજો, હું તમને બતાવીશ. મારા મમ્મી પણ પતંગ ચગાવે છે, કવડો મોટો ચગાવે જો,
મોટા માણસો મોટા.
મોટો. જો ફીરકી દોરી જોવો તમે, આ દોરી મને મારા મમ્મી ચગાવે છે. અને વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હું તમને બતાવીશ કે જ છે. જો મારી મમ્મી ચગાવે છે અને જો કેમ બરોબર ને ભોલાભાઈ? અને અમારા ભોલાભાઈ જો હજી પતંગ ચગાવે છે. અને અમારા જો અમારા ભાણી બેન ચગાવે અને અમારા બેન જો હજી નાના માણસને નાનો પતંગ જો, અને નાના માણસને નાનો પતંગ ને એવું ચગાવે છે. અને ફૂલ બાકાજીકી છે અમારે વિડીયોમાં. અને અમારે હવે બેન ચગાવે છે. જો અમારા ભોલાભાઈ પંજાબથી રીલ લેવા જો. હા હા, અને કાપે બહુ હો. જો જો, કોઈને અગાજી ઉપર પતંગ ન લેવા દેતા અમારા ભોલાભાઈ. એવું છે કે ખીહર બોય અમારા ભાવનગરમાં અને અમે ફૂલ બાકા શહેરમાં પતંગ લૂંટે છે જો, અને અમને લૂંટી લૂંટીને ચડાવવા દે અમારા ઉપર જો.
તો ફાઇનલી કાચ બપોર પડી ગઈ હતી ને અને અમે મગાવી લીધો નાસ્તો. નાસ્તોમાં જો ભૂંગળા બટેટા છે એવું બધું મગાવી લીધું છે. ઘરે અડધું બનાવ્યું છે અને અડધું બહારથી મગાવ્યું છે. પતંગ ચગાવીને થાકી ગયા છે અને બેસી ગયા બધા નાસ્તો કરવા. જો સિંગ પાક ને એવું બધું લઈ લીધું છે.
શહેરમાં આયોજન હોય જો બધા નાસ્તો કરવા બેઠા છે. વિશાલભાઈ છે, બેન છે, મારા મમ્મી છે, તો અમદાવાદથી મહેમાન આવે લઈ છે અને બધા અડધા પતંગ ચગાવે છે અને નાસ્તો ફૂલ બાકાજી ચાલે છે અમારે. જો બધા નાસ્તો કરે છે. જો શેણામઠ છે અને ભૂંગળા ભૂંગળા બટેટા ને એવું છે.
આ કાઢ નાખું.
હા, એ કાઢી નાખો, અમને થોડુંક તીખું લાગે એટલે એવું છે કાંક. અને ભૂંગળા બટેટા ઘરને બનાવેલા છે જો.
એ સારું જ છે.
તીખું નાખ દો એમાં. અહીંયા આખી ડીશ બે આપી હો, તમે ખાઈ જાઓ ત્રણે.
અને અમારા ભાવનગરમાં આવું ખેર આયોજન હોય મોટા, જોવો તમે.
તો ફાઇનલી ગાઈસ જો અમારા વિશાલ કાકા પણ આવી ગયા છે પતંગ ચગાવવા આપણે ધાબે અને મસ્ત મજાના પતંગ ચગાવે છે એ. ને ખીહરમાં આવું આયોજન હોય, આપણે ભાવનગરમાં આવું આયોજન હોય મસ્ત.
કોઈ કાપી ન હોય કે એવું. જો જો એટલે કોઈ કાપી ન હોય કે મોટા કોમેન્ટ કેવો હોય તો કાપી દેજો, બરોબર? જો આ ફીરકો છે અમારો, જો. અને અમારા ભોલાભાઈ જો, આ અમારો પતંગ છે, કોઈ કાપી ન હોય કે એવો છે અમારો પતંગ. સિંદરાથી છે કે ઓ મોટા જોવાય લે. પતંગ દેખાય કે?
હા, પતંગ દેખાય, દોરી નથી દેખાય.
દેખાય કે? એ ભાંગા પતંગ દેખાય કે પણ ગોળી નથી દેખાય કે કોઈ ફૂલ બાકા રીતે છે અમારે જો. અને અમારે જો આ બેન ને જો જો
આવી કરી નાખી ફૂલ પાણી.
એવું બધું આવે અમારે જો. અને જો ભોલાભાઈ ફટાકડા ફોડે છે. અને વિડીયો ગમે હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળી હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.